નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા ભાજપના સ્થાપના દિવસ ઉજવાયો. આજરોજ ભારતીય જનતા પાર્ટીના છેતાળીસમાં સ્થાપના દિવસ નિમિત્તે ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના નિવાસસ્થાને તેમજ ભાજપ કાર્યાલયે ધ્વજારોહણ કર્યું હતું. ભારતીય જનતા પાર્ટી માત્ર રાજકીય સંગઠન નથી, એ ભારત માતાની સેવા માટેનું એક મિશન છે, જેના સિદ્ધાંતોમાં રાષ્ટ્રપ્રેમ, શ્રમ અને સમર્પણ સમાયેલ છે. પારદર્શક વહીવટ, વિકાસની પ્રતિબદ્ધતા અને સબકા સાથ સબકા વિકાસના મંત્ર સાથે આગળ વધતી આ યાત્રામાં સહભાગી થઈ એ કાર્યક્રમમાં સંગઠન પ્રમુખ સુનિલભાઈ પટેલ, તાલુકા પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર, કિરણભાઈ પટેલ, યશવંતભાઈ મિસ્ત્રી, નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, રાજુભાઈ દેસાઈ, મહિલા મોરચાની બહેનો, કાઉન્સિલર શ્રી તથા પાર્ટી કર્મઠ કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, એવું એક અખબારી યાદીમાં જિલ્લા મીડિયા ઇન્ચાર્જ કનુભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવેલ છે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, G S news twenty four by seven, Dholka.